હેલો મિત્રો, કેમ છો બધા? આવો મસ્ત મજાનું વાતાવરણ હોય, સાઈડમાં રહીને ડોહા ભૂરીઓ પાકા ચોખ્ખું હાલે. મારા સારું કામ કરવા ગયો તો હું આવી ગયો છું મસ્ત મજાના નદીના કાંઠે આવ્યો ભાઈ તમારો ભાઈ. હવે જો વિદેશમાં નદીના કાંઠો. છેલ્લા 6 મહિનાથી આ નદી સુમસાન પડેલી હતી. એનું કારણ હતું ઉપરના ડુંગરોમાં બરફ. અને હવે એકદમ મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે કેટલું સુંદર અત્યારે વાતાવરણ છે એમ. કે શાંતિથી જોઈએ તો પણ મજા જ આવ્યા રાખે, મજા જ આવ્યા રાખે. લોકો એકદમ વોકિંગ કરવા માટે નીકળી ગયા છે. અહીંનું એક ઈ મારું દીકરું બહુ ખાસ છે. અહીંના લોકોને ટાઈમ જડે ને એટલે વોકિંગ કરવા તો નીકળી જ જાય એમ તરત નારી. ફિટનેસમાં તો જેટલું ધ્યાન આપે ને એટલું આપણે નથી આપતા. આપણે સૌથી વધારે શેમાં ધ્યાન આપે ખબર? ઓનલાઈન ગેમિંગ રમવામાં. હા, મુદ્દો બહુ ઉપડેલો છે ને અત્યારે. જે લોકો પણ ઉપાડ્યો છે સારો જ ઉપાડ્યો છે ભાઈ. ઓનલાઈન ગેમિંગ સારું નથી. હું તો ખુદ જોબ કરું છું પાર્ટ ટાઈમ, એટલે મને ખબર છે ઓનલાઈન એપમાં ગેમિંગમાં કે અહીંયા પણ કેટલા લોકો છેતરાઈ જાય છે. ખેરે છોડો, આપણે નદી જોઈએ અને બેઠા બેઠા આપણે આપણા વ્યૂનો નજારો પણ લઈશું. પણ આપણે ફોટોશૂટ થોડુંક કરવું જોશે એવું લાગે છે, કરવું જ પડે. ત્રણ ભાઈ આવો મસ્ત મજાનો સજી ધજીને આવ્યું હોય. પણ જો તમે નદી કેટલી ચોખ્ખી છે ને એ ખાલી જોઈ લો. દેખાય તરિયું ગોલ્ડન જેવું. અને આ વેતી નદી સિટીની વચ્ચોવચ્ચ છે. એક ભૂરી જાય છે, પણ હવે મારે સામું જોયું પણ નહીં ભૂરીએ તો. ભૂરી ભૂરી થોડુંક તો જો, તુજે દિલ દે ચુકે સનમ. આપણે વાત કરતા નદીને. જો આ નદી આપણે રાજકોટની ભાદરની કે અમદાવાદની સાબરમતી હોય તો કેવી હોય કોમેન્ટ કરીને કહેજો. અને આ નદી શહેરની વચ્ચોવચ્ચ છે અને મેઇન વસ્તુ એવી છે કે અહીંયા કોઈ પ્રકારનું બોર્ડ નથી માર્યું કે નદીમાં કચરો ના કરતા. કોઈ લોકો સમજી ગયા તો પણ અહીંયા ચોખ્ખી છે એમ, એટલે કે માણસો નદીને વસ્તુને એમ કદર કરે છે. હા, અને આપણે તો કદર કરે ને સામે આંદોલન થતા હોય ને મોરે મોરો જ આવે તો. કેવું લાગે ને?
ઉઠલ પાણી અમાહી અહીંયા હોય, એવું ના હોય કે આપણે જ હોય અમાસિયા. ઓલી સાયકલ વાળી મારા સામું કકરાતી હતી, એને મેં મારો વિડીયો વાળી ઉતાર લે, નહીં ઉતારવું. અહીંના લોકોનો પાસે વિડીયો સામું ઉતારતા હોય ને ગમે નહીં, જાણે પોતે તો કેમ જાણે નેહા કક્કર જેવા ફેમસ માણસો હોય. આવું રૂપ હોય તો પછી વિડીયો ઉતારવાનું મન ના થાય યાર. હવે કહેજો કોમેન્ટમાં, થાય ને યાર. તો આટલું મસ્ત સુંદર વાતાવરણ છે અને હવે ત્યાં ભાઈ મસ્ત મજાનો કૂતરો લઈને જાય છે. કેટલું સુંદર છે કટ. ઓલો મન ચોકલેટ ખાતો હતો, કૂતરો આમ લારું પાડતો હતો કે મારો દીકરો એકલો એકલો ખાય પણ મન નથી દેતો. સાચી જ વાત છે ને, એને ન દે તો એવું જ થાય ને યાર. જો સામેના કાંઠે મસ્ત મજાનું વાતાવરણ છે, હવે એ કાંઠે જાઉં તો વાર લાગી જાય. ઝૂમિંગ આપણે કરશું જરાક. કેટલા બધા લોકો જો સાયકલો, નાના નાના ટેણિયા સાયકલો લઈને આવે છે. પણ આપણે જે વસ્તુ ઝૂમિંગ કરતા હતા, હા નીકળ્યા નીકળ્યા, બસ આટલું જ મારું ઝૂમિંગ છે. બસ લ્યો, ઝૂમિંગ એ વિખાઈ ગયું. સારું તો ભલે ને વિખાઈ ગયું, આપણાથી કંઈ કહેવાય તો નહીં. જઈની બદકને હું ઝૂમ કરું. તમને એમ થાય કે આ બધું શું ફાંકા ફોજ દેખાડતો હોય છે ને, તમે જોવા કંઈક અલગ આવ્યા હશો. કાયમ તો ક્યાંથી નવું લઈ આવું હું ભાઈ. હું આજ ફરવા આવ્યો, મને કેટલી શાંતિ છે જો. પાછા આપણે નેચરલ લવર માણસ, જો કે નેચરલ લવર શું કહે, નેચરલ લવર તો નથી. ઓલો વાડી અમારા બાપા ભેગું કામ કરી કરીને હવે આદત થઈ ગઈ. હવે કુદરતી જગ્યા હોય ને વધારે ગમે, સમજ્યા? ધીરામાં માંડવીઓ ભેગી કરી કરી મરી જતા. હવે આપણા સુખનો સૂરજ ઉગાડી દીધો ભગવાને, કંઈ ટેન્શન જ નહીં. હવે તમે તમારે આમ પડશે આમાં ડિસ્કા કરો ને મોજ કરો. જો પણ હકીકતે હું તમને કહેતો ને કે પાણી કેટલું ચોખ્ખું છે, તમે ખાલી નરી આંખે જો. તમને થોડું લાગતું હોય છે, પણ ઓછામાં ઓછું ગોઠણ ગોઠણ પાણી વયું જાય છે. પણ આમ તમને અંદાજો પણ ના આવે કે ગોઠણ ગોઠણ પાણી છે હકીકતે કે નથી.
હવે હું કોકને, કોક ધોળો આવે ને લાગણી કહું, "You looking good, what is your name?" યા મન મેં પહેલા લડ્ડુ ફૂટા તો કોઈ આવતું નથી. આવે તો હું મારા પ્રેમનું પ્રમોશન કરી દઉં. તો યાર, 2 દિવસ પહેલાં જ તમને ખબર છે, આગળના વિડીયો મેં તાળું માર્યું, ખાલી તાળું માર્યું, હજી કોઈ જડ્યું નથી તમારા ભાઈને. તો હવે ધીમે ધીમે આપણે મસ્ત નદીનો નજારો તો જોઈ લીધેલો છે. હવે આજને આપી દઈએ અલ્પ વિરામ. હવે અહીંથી આપણે જવાનું છે મેગા ઇમેજની અંદર. હા, આપણે ફેસ વોશ પૂરું થઈ ગયું ભાઈ, એક કા થોડી છે આમાં. તો હવે હું લઈ ફેસ વોશ. એક મસ્ત મજાની ઇન્ટરેસ્ટ સારી ગાડી દેખાડે છે. મેરા રે ટાર્ઝન છે ને, ટાર્ઝન જેવી હોય હોય એમ તો બધું હોય ભાઈ, વિદેશ છે આ તો. એ આમાં બુઢી બુઢો જ બેઠા છે પાછા અને ગલુડિયું. હા, જો શક્તિ કપૂરના બેન આવે હમણાં, જોજો હો તમે. છે ને શક્તિ કપૂરના બેન, એને હું જોઈને પાછું બોલાય નહીં, નકર મસ્ત નહીં આપણે શું કે ઓલું કરી નાખે રોસ્ટ. આ છે નદીનો જૂનવાણી પુલ, મને લાગે છે કેટલો જૂનો હોય છે જો. હા, હવે હું સિગ્નલની રાહ જોવામાં ને જોવામાં મારી તો કલાક હોય જ જશે. સિગ્નલ ખુલે તો રોડ આપણે ક્રોસિંગ થાય. અને હવે મારે જેકેટે કાઢી નાખું જો, આ ભૂંડો લાગુ હું. જેકેટ પહેરીને રાખ્યો, કોઈ આમાં જેકેટ નથી પહેર્યું, બધા ચડ્ડા પહેરીને રખડે. હું એકલો ભાઈડા સાપ આમ ખુલે આમ બાપનો માલ સમજીને જેકેટ પહેરી રાખ્યું હોય તો સારું લાગે ન લાગે યાર. રેલગાડી આવી.